હેલો ફ્રેન્ડ્સ, થોડા જ સમયમાં હવે ઉનાળાની શરૂઆત થવાની છે. ગરમી શરૂ થતાં જ ગરોળી ઘરની દિવાલ ઉપર તો ક્યારેક બાથરૂમમાં લટકતી જોવા મળે છે. એને જોતાં જ ઘણા લોકોની ડરના લીધે ચીસ નીકળી જાય છે. ગરોળી જોવામાં તો ખરાબ લાગે જ છે, પણ જો કિચનમાં આ પહોંચી જાય તો એ વધારે ખતરનાક સાબિત થઈ શકે છે. તો ગરોળીને ઘરેથી ભગાવવી ખૂબ જ જરૂરી છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક એવો ઘરેલું ઉપાય જેનાથી ગરોળી હંમેશા માટે ઘરથી ભાગી જશે અને ફરીથી નહીં આવે. હંડ્રેડ પર્સન્ટ પાવરફુલ રેમેડી છે અને આપણે એને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવવાના છીએ. તો ચાલો જોઈએ આપણને કઈ કઈ વસ્તુની જરૂર પડશે. સૌથી પહેલી વસ્તુ છે ડુંગળી, જેને આપણે ડેલી યુઝ કરીએ છીએ ખાવામાં, સબ્જીમાં. ડુંગળીનો આપણે અંદરનો જ હિસ્સો નહીં જોઈએ, ફક્ત ઉપરવાળો હિસ્સો છે એ જોઈશે, જેને આપણે કચરો સમજીને ફેંકી દઈએ છીએ. અહીંયા હું લઈ રહી છું બેથી ત્રણ ડુંગળીના છિલકા, જેને આપણે ચાકુથી નીકાળી લઈશું, જેવી રીતે ડુંગળી સમારવા સમયે કાઢીએ. અહીંયા જો તમારી પાસે લસણના છિલકા હોય તો એનો પણ તમે અહીંયા યુઝ કરી શકો છો. અને હા, તમે આ વિડીયો કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો એ મને કોમેન્ટ કરીને જણાવજો, જેથી મને આઈડિયા આવે કે મારો વિડીયો ક્યાં ક્યાં લોકો સુધી પહોંચી રહ્યો છે. અહીંયા ફક્ત ડુંગળીના છિલકાથી જ કામ નહીં બને, આમાં આપણે બીજી વસ્તુઓ ઉમેરવાની છે, ત્યારે જ આ પરફેક્ટ સોલ્યુશન બનશે ગરોળી ભગાવવા માટે. તો વિડીયોને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરો અને ટ્રાય કરો તો તમને હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ મળશે. એક સ્ટેપ જો મિસ કરશો તો રિઝલ્ટ નહીં મળે, કારણ કે આપણે જે બનાવી રહ્યા છીએ એ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. તો અહીંયા મેં બેથી ત્રણ ડુંગળી લીધી છે, જેની આપણે ઉપરની જે છાલ છે એને આ રીતના કાઢી અને સાઈડ કરી લેવાની છે. તો અહીંયા મેં ડુંગળીના છિલકા સાઈડ કરી લીધા છે. હવે આપણને જોઈશે લીલા મરચાં. અહીંયા આપણે લીલા મરચાંનો ઉપયોગ નહીં કરીએ, પણ એના જે ડંઠલ હોય છે એનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં લીલા અને લાલ એમ બંને મરચાં લીધા છે, તમે કોઈ પણ એક પણ લઈ શકો છો. તો હવે ચાકુની મદદથી આપણે જેના ડંઠલ છે એને કાઢી લઈશું. જે વસ્તુને ખરાબ સમજીને આપણે ફેંકી દેતા હોઈએ છીએ એનો જ યુઝ કરીને આપણે ઘરની સૌથી મોટી પ્રોબ્લેમને દૂર કરવાની છે. આજે જ આપણે આ લિક્વિડ બનાવવાના છીએ. એની એક ખાસિયત છે કે તમારે એને વારંવાર નહીં બનાવવું પડે, ફક્ત એકવાર યુઝ કરશો અને એક જ વારમાં ગરોળી ભાગી જશે. તો અહીંયા હવે આપણે એક તપેલી લઈ લેવાના છે. તો અહીંયા તપેલીની અંદર જે આપણે ડુંગળીના છિલકા છે અને જે લીલા મરચાંના ડંઠલ છે એને તપેલીની અંદર લઈ લઈશું. જો આને તમારે બીજી વાર યુઝ કરવું હોય તો તમે એને સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે તપેલીની અંદર લઈ લઈશું એક ગ્લાસ પાણી. તો આને આપણે બે રીતે બનાવી શકીએ છીએ. જેમ કે તમારી પાસે ટાઈમ છે તો તમે એને ઢાંકીને બે દિવસ માટે એમ જ મૂકી દો, જેથી આ વસ્તુ પાણીમાં સારી રીતે મિક્સ થઈ જાય. જો તમારી પાસે ટાઈમ નથી તો આટલું બધું કરવાની જરૂર નથી, તમે બસ આ તપેલીને ગેસ ઉપર મૂકી દો અને એક બોઇલ આવવા દેવાનો છે, જેથી જે પાણીનો કલર છે એ ચેન્જ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો એક બોઇલ આવી ગયો છે અને જે પાણીનો કલર છે એકદમ ડાર્ક થઈ ગયો છે.
હવે આપણે આની અંદર બીજી એક બે વસ્તુ ઉમેરવાની છે. તો સૌથી પહેલાં આપણે એક બાઉલ લઈ લઈશું, જેની અંદર આ પાણીને આપણે ગળણીની મદદથી ગાળી લેવાનું છે. તો અહીંયા કને તમે જોઈ શકો છો કે પાણીનો કલર કેટલો ડાર્ક આવ્યો છે. તો અહીંયા આપણે કોઈ પણ ચાયપત્તી નથી ઉમેરી તો પણ એનો કલર એકદમ ડાર્ક થઈ ગયો છે. તો હવે આપણે જે ડંઠલ અને ડુંગળીના છિલકા છે એને હટાવી દઈશું અને ફક્ત પાણીનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે એની અંદર બીજી જે વસ્તુ ઉમેરવાની છે એ ઉમેરી લઈએ. તો હવે આપણે એની અંદર ઉમેરીશું એક ચમચી જેટલો ડિટર્જન્ટ પાવડર, જેમાં આપણે સાબુ હોય તો તમારી પાસે તમે સાબુને પણ ઘસીને ઉમેરી શકો છો. તો અહીંયા કને ડિટર્જન્ટ પાવડરને સારી રીતના પાણીની અંદર આપણે મિક્સ કરી લેવાનું છે. અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ હવે આપણે ઉમેરીશું લીંબુ. તો અહીંયા મેં અડધું લીંબુ લીધું છે. જો તમારી પાસે લીંબુ ના હોય તો તમે વિનેગર પણ લઈ શકો છો. આને તમે cockroach ભગાવવા માટે પણ યુઝ કરી શકો છો. તો અહીંયા હવે મેં લીંબુ ઉમેરી દીધું છે. ત્યારબાદ હવે આમને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે જે આ લિક્વિડ છે એને થોડું ઠંડુ થાય ત્યારબાદ હવે આપણે એને સ્પ્રે બોટલની અંદર ભરી લઈશું. સ્પ્રે બોટલની અંદર ભર્યા બાદ એનો કઈ રીતના ઉપયોગ કરવાનો છે એ હું તમને જણાવી દઉં. જો લિક્વિડ બનાવ્યા બાદ તમે સરખી રીતના એનો ઉપયોગ નહીં કરો તો પણ એનો કોઈ ફાયદો નહીં થાય. તો હવે આપણે અહીંયા લિક્વિડ છે એને અહીંયા સ્પ્રે બોટલની અંદર ભરી દેવાનું છે. તો આનો ઉપયોગ છે એ એવી જગ્યા પર કરવાનો છે જ્યાં સૌથી વધારે ગરોળીઓ આવે છે, જેમ કે ઘરના બારી હોય, દરવાજા હોય, લાઇટ હોય, ત્યાં સૌથી વધારે આપણને ગરોળી છે એ જોવા મળતી હોય છે. તો અહીંયા મેં સ્પ્રે બોટલની અંદર પાણી છે એને ભરી દીધું છે. ત્યારબાદ હવે આપણે અહીંયા જે બારી દરવાજા હોય ત્યાં એને સ્પ્રે કરી દેવાની છે. જ્યાં તમને ગરોળી દેખાય તેની સ્કીન ઉપર જો તમે આનો સ્પ્રે કરશો તો ગરોળીને આનાથી ખૂબ જ પ્રોબ્લેમ થાય છે. એના લીધે ગરોળી ત્યાં ક્યારે પણ તમારા ઘરની અંદર બીજી વખત પરત નહીં ફરે. જો તમે બારી અને દરવાજા પર પહેલાંથી સ્પ્રે કરીને રાખશો તો બહારથી ગરોળી અંદર નહીં આવે. તેમજ તમે બાથરૂમ તેમજ જે લાઇટના બલ્બ હોય ત્યાં આનો સ્પ્રે કરીને રાખો, જેથી ગરોળી છે બિલકુલ પણ તમારા ઘરની અંદર ના આવે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો.